Indian Society of Human Genetics એટલે કે આઈએસએચજીની 48મી એન્યુઅલ મિટિંગ અને દેશની સૌથી મોટી જેનેટિક્સ અને biotechnology conference of human genetics and બાયોટેકનોલોજીની ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન 21થી 24 જાન્યુઆરી દરમિયાન અમદાવાદના એએમએ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે કરવામાં આવ્યું છે. તો આ કોન્ફરન્સનું આયોજન Foundation for Research in Genetics and Endocrinology દ્વારા gujarat બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટર તેમજ ઇન્ડિયન સોસાયટી ઓફ હ્યુમન જેનેટિક્સના સહયોગથી કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સની થીમ સૌની સુખાકારી અને સૌ બીમારીથી મુક્ત થઈ રહે એ રાખવામાં આવી છે. 21 જાન્યુઆરીના રોજ આ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા કોન્ફરન્સમાં મુખ્ય વક્તવ્ય આપશે. આ ઉપરાંત ગુજરાતના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના ખંધાર પણ અતિથિ તરીકે વિશેષ ઉપસ્થિત રહેશે.
સર, આપનું નામ અને પરિચય.
હા, હું ડૉક્ટર જયેશ શેઠ અને ગુજરાતમાં અમે લોકો સૌથી પ્રથમ જીનેટિક્સની જે સંસ્થા સ્થાપી, અત્યારે એને ઇન્સ્ટિટ્યૂટ ઓફ હ્યુમન જીનેટિક્સ કહેવાય છે, 96માં શરૂ કરેલી છે. અને દર પાસે મેઇન મુખ્ય કારણ એ હતું કે એનું અવેરનેસ કેવી રીતે લાવવી, વારસાગત રોગોને કેવી રીતે અટકાવવા, ખોરખાંપણ કેવી રીતે અટકાવવી, એ બધું સંશોધન કરીએ છીએ અને ચાલુ જ છે અમે. અને વારસાગત રોગો માટે મુખ્ય એ જાણો કે વારસાગત રોગોમાં ઘણા બધા, કોઈને ઓટિઝમ થતું હોય, કોઈને મંદબુદ્ધિવાળા બાળકો આવતા હોય, કોઈને કેન્સર થતા હોય, તો એના માટે આપણે જનીનિક તપાસ કરી શકાય. એટલે જનીનશાસ્ત્રમાં એને ક્લિનિકલ એક્ઝામ કે હોલ એક્ઝામ તપાસ કરીએ એટલે અક્ષરોના કયા ફેરફાર થયા છે, એ અક્ષરના ફેરફારથી અમે એકવાર જાણી લઈએ કે ભાઈ, તમને આ અક્ષરથી તમને આ કેન્સર થયું છે, તો પછી તમારી બધી પેઢીમાં બાળકોને કે બીજા સિબલિંગને એ થશે કે નહીં એની અમે કહી શકીએ છીએ. કારણ કે તમારામાં જે અક્ષર ફેરફાર થયો હશે, બીજામાં બી થયો હોય તો એ જ ફેરફાર, બીજો કોઈ નવો ન હોય, એ જાણી શકાય. એટલે એકવાર વારસાગત રોગો જાણી શકીએ પછી તમે એને અટકાવી કેવી રીતે શકો છો? અમુક જાતના કેન્સર મેં કીધું એમ કે ભાઈ, તમે સિમ્પલ એસ્પિરિન કે કાચા કેળાનું શાક છે, ઘણા રોગો ફોલિક એસિડ કે B12 supplement આપો કે બીજી અમુક દવાઓ બધી છે, તમે દવાઓ આપો, અમુક ડાયટરી કંટ્રોલ તમે કરો તો અટકાવી શકાય છે. સાથે તમે ગર્ભમાં બી એનું નિદાન કરી શકો છો. માતાની જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે 13 અઠવાડિયે અથવા 16 અઠવાડિયે નિદાન કરીને કહી શકો છો આ બાળકમાં આવું તકલીફ આવશે, અને એ રિપોર્ટો બધા 100% હોય છે. અને આ બધી જેનેટિક તપાસો એને જનરલ કહેવાય બી એક્ઝોન સ્ટડી કહીએ કે જનીનના કોડો જાણવા છે મારે, એની અલગ અલગ ટેકનોલોજી હોય છે. એ તમે યોગ્ય જગ્યાએ જઈએ તો જેમ મેઇન સંસ્થા ગુજરાતમાં એક જ સંસ્થા છે સૌથી મોટી અને ભારતભરની. અત્યારે અમે ગવર્મેન્ટના ટાસ્ક ફોર્સ સાથે બી સંકળાયેલા છીએ ભારત સરકારના, જેમાં અત્યારે રેર ડિસીઝની જે રજિસ્ટ્રી થાય છે એ અમે આખા ગુજરાતમાંથી અમે લોકો રજિસ્ટ્રીમાં ભાગ લઈએ છીએ. એ પહેલાં જે ટાસ્ક ફોર્સ હતો સ્ટોરેજ ડિસઓર્ડર્સનો, લાઇસોઝોમલનો, રેર ડિસીઝનો, ત્યારે પણ અમારું સેન્ટરમાંથી મુખ્ય અમે બધું એનું મુખ્ય માહિતી જે ગઈ છે બધી અમારા સેન્ટરમાંથી ગયેલી છે. પરીક્ષણનું મારું ત્યાં સુધી મારા ત્યાં 40,000 લોકો ડેટા છે બધા. અને આ એમ અહીંયા જ થવાની. આ જે મિટિંગ છે અત્યારે એએમએમાં છે. 800 ડેલિગેટ આવવાના છે, 130 વૈજ્ઞાનિકો, ડૉક્ટર્સો છે અને 13 અલગ અલગ કન્ટ્રીમાંથી, દેશોમાંથી લોકો આવવાના છે. 36 કંપનીઓ છે બાયોટેકની અને જેનેટિક્સની, જે આવા જેનેટિક્સનું સંશોધન કરે, drug, rare disease, orphan drug બનાવે, એ બધા લોકો ભાગ લેવાના છે આમાં.
સર, આપે કીધું.
ઓલમોસ્ટ જેમાં કરવામાં આવ્યું છે એમાંથી I can say that 60%માં અમે નિદાન કરી શકીએ છીએ, 60 to 70%, તમે 80% also.
ટેકનોલોજીનું નામ શું છે?
Genetics I think તમે કહો કે એને એમાં અલગ અલગ ત્રણ ટેકનોલોજી વપરાય. કાં તો તમે એક રંગસૂત્રની તપાસ કરી શકો, કાં તો તમે એના એરે સીજીએચ એટલે ડીએનએના ભાગ કરી એમઆરઆઈ જેમ કરીએ એમ એમાંથી તમે એરે સીજીએચ કરી શકો અને ત્રીજું તમે અક્ષરોના ફેરફાર છે વાંચવા માટે ક્લિનિકલ એક્ઝોમ કે હોલ એક્ઝોમ સ્ટડી કરી શકો. આ ત્રણ વપરાય છે.